અને આવજો રાજને દરબાર, આજ પરદાન બોલાવે દરજી આવજો.
આજ પરદાન બોલાવે દરજી આવ્યા રે. આજ
હા દરજીની મોજ,
અમે આવ્યા રાજા દરબાર, પરદાન એ બોલાવે દરજી આવ્યા રે.
અરે દરજી, અરે લીલું કાપડ આનો રામાપીરનો ઘોડીલો સીવવાનો.
ઘોડી લો, પંદર દિવસ પછી લઈ જાય.
હા, કાલે જ જોવે દરજી,
અરે સીઝન આવે છે હમણાં, શ્રાવણ મહિનો શરૂ થાય ખબર ને?
કાલે જ જોવે છે પણ.
કાલે જોયે, કાંઈ વાંધો નહીં.
હા.
આહા, આખું ઈર શીરનું કાપડ ભરેલું છે. મારી જિંદગીમાં મેં પહેલી વાર જોયું. આ મારા દર્જને ક્યાંથી જોયું છે? ચાલ મારી દર્જને બોલાવો. આજે દરજી બોલાવે દરજણ આવજે રે,
હા દરજીની મોજ.
આવજે રે આપણી દુકાન, દરજી એ બોલાવે દરજણ આવજે રે.
અરે દરજી, અત્યારે ક્યાં બોલાવી?
અરે દરજણ, હું રાજમાં ગયો ત્યાંથી આ લીલું કાપડ આવ્યું છે, આખું ઈરસીનું ભરેલું છે. આનો રામદેવજી માટે ઘોડીલો સીવવાનો છે. તમે મા દીકરો સા પાણી મૂકો.
લાવો પૈસા.
પૈસા મારા દીકરા પૈસા માંગે
વાહ વાહ,
તો દૂધના પૈસા કોણ દે?
પણ મુખને ઘેરા ને બોગડું પૂછે કાંઈ છે
તમારે ઘેર ન દેતા
અમારે
સાહીના બોગડા છે. બોલો, શું કરવાનું છે? સા પાણી મૂકો કે મરાઠી વેતરી નાખું?
પેલા કાપડ તો જોવા દો.
અરે દર્જન, આમાં તું મોઈ ગયો હોય તો?
અરે નહીં મળી જાવ,
અરે ભાઈ, તારા માથે મને વિશ્વાસ નથી. મૂળ
પણ જોવા તો જો, જોવું જોવાય.
જોકજો હે, લ્યો જોઈ લો.
અરે બેટા, આમ તો અમારે ભલા છે.
ના રે ના, આનો બાર સડ્ડો હારો થયો.
એવું છે?
જોયો, એક કે કબજો એક કે સડો.
મારા બેટા ખરા લાગે.
અરે દરજી, આનો મારો બ્લાઉઝ સીવું છે.
ના રે ના.
હવે સા પાણી મૂકો, બોલાવો બોલાવો, કાંઈ નહીં બનાવવાના. મારો રામદેવજી માટે ઘોડીલો સીવવાનો છે.
બહુ સારું.
આજે હીરા શિરના કાપડ દરજી વે તારે રે.
યાદે હીર ચિરના કાપડ દરજી વે તારે રે.
આજે એક રે વાર નો રે દર્જન કબજો શિવો.
આજે એક દેવાર નો દરજનો કબજો ચીલો.
હારે વાર નો ઘોડો એક રે વાર નો રે દર્જન કબજો શિવો.
હા મોજ.
દર્જન
આવવાની નથી મરજી.
લે.
નાખી એક ભાઠો ન્યા આવી, મરજી નથી એમ કે આવી ને.
અરે બોલો દરજી.
ચા પાણીનું કેમ થયું?
અરે બેટા, દૂધ બગડી ગયું ને?
ફાટી ગયું.
દૂધ ફાટી ગયું
દરજી બેઠા કયો સિલાઈ મારી દે, હું એ દરજી છું.
એવું છે?
ફાટી જાય આપણે કેના ફાટે?
ફાટી ગયું, ફાટી ગયું ને?
મારા દીકરા જોયું, ફાટી ગયું કે બગડી ગયું એમ કે ફાટી જાય કહેવાય.
દૂધ બગડી ગયું.
સિલાઈ મારી હર હટ કરીને.
વાહ વાહ.
તારી સાથે બોલાવું રૂડો ખોટો,
અરે દર્જન નાનેથી થયો ઘરમાં મોટો, હજી ભાળ્યો નથી મારો ફોટો.
હાર નથી થયો તારો ખોટો, તારી સાથે મળાવું રૂડો ખોટો.
હા મોજ.
અરે દર્જન નાનેથી થયો ઘરમાં મોટો, હજી ભાળ્યો નથી મારો ફોટો. બસ પડી ગયો ફોટો.
પડી ગયો ને?
પ્રધાનજી આવશે, ઘોડીલો તૈયાર છે, કબજો બબજો બધું ઓકે બરોબર.
હા,
દુકાનમાં હું તો છું કે જે આવે તો મારા બાપા દુકાનમાં આરામ કરશે.
એ હા, એ હા,
દરજી,
હા,
દરજી કઈ પાછો
એ ગામમાં ગયેલા છે.
બોલાય તો એને.
એ હા, પ્રધાન આવ્યા,
હુરધન નહીં તો અમારે સોખા કરવા પડે. હુરધન આવે તો પ્રધાનજી કહેવાય, મારશે.
પ્રધાન આવ્યા.
બોલો પ્રધાનજી,
ઘોડીલો સિવાય ગયો?
વડીલો પૂછતો હું કોને? મારી વહુને.
હા, પૂછતો.
દરજાય ઓલું ઘોડીલો બની ગયો
પડી ગયો, બની ગયો છે ને? કાચ ઓલી ગાજબટ્ટી બાકી છે.
ગાન બટન.
હા, ગાજબટ્ટી
આ ઉજાગરામાં ગાન બટન કેમ ભેગા આવ્યા? કાન પૂંછડી વાંકવું હોય, ગાન બટન હોય.
આવ્યા ને?
હાલો લાવો, હાલો લાવો કે મારે લેવો તો હે.
લઈ લઈને બેટા તું.
લ્યો પ્રધાનજી, આમાં ગાજ બટન બાકી છે.
આમાં ઘાસ બટન આવે.
અરે કાન કાન ભૂસડી નહીં કીધું, કાન ભૂસડી.
આ કબજાની હોળીમાં ગાજ બટન કહેવાય ગયું તો હે બરોબર. કાનપુસડી બાપુ છે, જરાક સીધું કરી નાખજો, બરોબર?
બહુ સરસ.
આપણું ઇનામ
એના પછી રાજમાં આવીને લઈ જાઓ.
ત્યાં આવવું પડશે. આ ધક્કો કરાવશે આવડા. સારું હાલો લ્યો, રાજમાં આવી લીધા હો.
એ આજે પરધાન બોલાવે માતાજી આવો જો રે. લ્યો માતાજી આ ઘોડીલો.
પણ જોજો, રાજની બહાર ન જાતા.
લ્યો મોટા ભાઈ, તમે પહેલા ઘોડીલા ખેલો.
નહીં નહીં નાના ભાઈ, તમે પેલા ઘોડીલા ખેલો.
હે મોટા ભાઈ, તમે પહેલા ઘોડીલા ખેલો.
બહુ સારું.
માતા મીનળ દેવના બાળ ઘોડીલા ખેલે વીરમદેવ. પિતા યજમલરાયના બાળ ઘોડીલા ખેલે વીરમદેવ. બેની સગુણાના વીર ઘોડીલા ખેલે વીરમદેવ. ઘોડીલા ખેલે વીરમદેવ, ઘોડીલા ખેલે વીરમદેવ. ઘોડીલા ખેલે રામા પીર, ઘોડીલા ખેલે રામા પીર. માતા મીનળ દેવના બાળ ઘોડીલા ખેલે વીરમદેવ. પિતા યજમલરાયના બાળ ઘોડીલા ખેલે રામા પીર. એની સગુણાના વીર ઘોડીલા ખેલે રામા પીર. વીરમદેવના વીર ઘોડીલા ખેલે રામા પીર. ઘોડીલા ખેલે રામા પીર, ઘોડીલા ખેલે રામા પીર.
જુઓ જુઓ ને રામદેવ જાય લીલુડે ઘોડલે ચડીને,
જુઓ જુઓ ને રામદેવ જાય લીલોડા ઘોડલે ચડી.
માતા મીનળ દેવના બાળ લીલુડે ઘોડલે ચડી,
માતા મીનલ દેવના પાળ લીલોડા ઘોડલે ચડી.
પિતા યજમાલના કુંવર લીલુડે ઘોડલે ચડીને,
પિતા યજમલ રાયના પાળ લીલોડા ઘોડલે ચડી.
બેની સગુણાના વીર લીલુડે ઘોડલે ચડીને,
બેની સગુણાના વીર લીલોડા ઘોડલે ચડી.
વીરા વીરમ દેવના વીર લીલુડે ઘોડલે ચડીને,
રામદેવ વીર ના વીર લીલોડા ઘોડલે ચડી.
જુઓ જુઓ ને રામદેવ જાય લીલુડે ઘોડલે ચડીને,
જુઓ જુઓ ને રામદેવ જાય લીલોડા ઘોડલે ચડી. એના દર્શનની વેળા વહી જાય લીલોડા ઘોડલે ચડી.
આજે વિરામ દેવ રૂવે રે રાણી એલ ગોપ મારે,
આજ વિરમ દેવ રૂવે રાણીએ ગોક મારે યાર.
આજે ઘેરે રે જાયું તો માતાજી પૂછશે રે,
જાજે ઘેર રે જાજુ તો માતાજી પૂછ રે યાર.
ક્યાં મેલી આવ્યો નાને ભાઈ, આજ ઘેરે રે જાયું તો માતાજી પૂછશે રે,
ચામેલી આવ્યો નાનો નાનો વીર ઘેર રે જાજુ તો માતાજી પૂછ રે.
યાદે વિરામ દેવ બોલાવે માતાજી આવજો રે.
જાજે વિરમ દેવ બોલાવે માતાજી આવજો રે, આવજો રાણી યાલા. આજ વિરમ દેવ બોલાવે માતાજી આવજો રે.
યાદે વિરમદેવ બોલાવે માતાજી આવ્યા રે.
વિરમ દેવ બોલાવે માતાજી આવ્યા રે.
અરે વિરમદેવ, શા માટે રોવો છો? રામદેવ ક્યાં છે?
નાના ભાઈ ઘોડીલા ખેલાવતા ખેલાવતા આકાશ માર્ગે જતા રહ્યા છે.
અરે પ્રધાનજી, રામદેવ ઘોડીલા ખેલવતા ખેલવતા આકાશ માર્ગે ગયા છે, તો રાજમાં ખબર આપો.
બહુ જ સારું. દરજી,
નથી આવવાની મરજી.
ઇનામ લઈ જા.
હાલો હો.
હાલો બોલો પ્રધાનજી.
સાવાળા ભાઈ કેમ ગયા?
વડીલામાં છોકરામાં જ કરી હતી,
કાન પૂછડી વાંકું હતું, સીધું કર્યું હતું?
સીધી કરી હતી. હા, અરે દરજી જેવો છે તો કહી દે.
કાન પૂછડી વાંકું હતું, કીધું ને?
આ દરજી એમ નહીં માને, આને જેલમાં જ પૂરવો પડે.
અરે પ્રધાનજી, મને બહુ ભૂખ લાગી, મને જરા કંઈક ખાવાનું આપો.
એ ટાટા છે રોટલા, કેરી ના ગોટલા, હાલો મફતલાલ જેલો ભોગવવે પડે.
હે ટાટા તે રોટલા કેરીના ગોટલા જમવા ફટલા જલુ ભોગવવી પડશે.
રાજા ના વાયદા, બર્તન ના કાયદા, હાલો રસિકલાલ જેલો ભોગવવે પડશે.
હે રાજાના વાયદા પ્રધાનના કાયદા, હે હલો રસિકલાલ જલુ ભોગવવી પડશે.
બસ પ્રધાનજી, અહીંયા આવું ખાવાનું મળે છે?
આવું જ મળશે.
મરી ગયા,
એવું જ મળશે હો. બહુ કબજા થયા ને.
જાઓ, ભલે મને પૂરી દીધો હું. હે કાઠિયાવાડથી દરજી આવ્યો,
અરે દરજી જેવું સત્ય કે.
હે આવીને પોકરણ ગઢ વસ્યો, આવતાને સંકટ જેલ પડી,
અરે દરજી હજી કહું છું, જેવું સત્ય કે.
હા દર્જીની મોજ,
મને સોડાવનારું આયા કોઈ નથી, એમ કે તને રોવે મારી આખલડી.
હા દર્જીની મોજ.
અરે દરજી હજી કહું છું, જેવું સત્ય કહી દે.
એ કરે વરનો દર્શન કબજો શિવો,
અરે હા દરજી,
પારે વારનો રે રામનો ઘોડીલો શિવો,
હાલ હા દર્શની મોજ.
તીરે ઘોડીલે અપરાધ કરો,
એમ કહેતા ને રૂવે વાલા મારી આખલડી.
તુવે મારી આખલડી.
અરે હા દરજી.
એ કાકા કુટુંબ કાઠિયાવાડ રહ્યું,
અને સો
માને બાપ મારા સ્વર્ગે રે ગયા,
અમર એમ કહેતા
તને રૂવે મારી આંખ.
આલડી, એમ કહેતા ને રૂવે મારી આલડી.
હે રામા તમે રખેવાળા કરો, સંકટ જેલ છોડો,
જાણે સુખદેવ.
એમ કે તાને રોવે મારી.
આલડી.
આવે રામા પીર બાપા, આવે રામા પીર, દરજીડાની વારે આવે રામા પીર. સેલુર છોડાવો પીર, સેલુર છોડાવો, દરજીડાની વારે આવો રામા પીર.
જેનું રસોડાવો વીર, જેનું રસોડાવો, દર્દીડાની વારે આવે રમાતે.
આવો રામા પીર બાપા, આવો રામા પીર, દરજીડાની વારે આવો રામા પીર. સેલુર છોડાવો પીર, સેલુર છોડાવો, દરજીડાની વારે આવો રામા પીર.
જેનું રસોડાવો વીર, જેનું રસોડાવો, દર્દીડાની વારે આવો રમે તે. જય બાપ.
આજ ભલો રે ભલો રે લીલુડો ઘોડલો રે યાર.
ને ભલા મારા બાને ભલો રે ભલો રે હિંદવાન ઘોડીલો રે. યા લીલુડા એ ઘોડલે પલા માડિયા રે. હે જાવો મારે દરજીની વાર લીલુડા એ ઘોડલે પલા માડિયા રે. યા દેવાલાની અણિયરે દોરિયું છોડી રાખો. એ દરજીન થોડા કાત ગેલ બાલાની અણિયરે દોરિયો છોડી નાખો. અરે હા દરજી, આજ કહે અને તારું સોચ કરવાનું કારણ?
અરે પીરજી, આ કાપડમાં હું ચોરી ન કરું, મારું બાર જણાનું પૂરું કેમ થાય?
અરે હા દરજી, આજ નવ નવ રામદેવ પૂરું કરશે, તરણનું દુઃખ પૂરું કરે. હે દરજી, આજ પછી તારે લાલ કે લીલો કાપડ સોતો નહીં. દરજી કાપડ સોચરું.
ભલે બોલો રામા પીરની જય.